વધુ એક ફ્લાયઓવર bridge વિવાદમાં આવ્યો છે. mahesana ના આંબેડકર બ્રિજમાં ગાબડા પડ્યા હોવાની ઘટના સામે આવી છે. આપને જણાવી દઈએ કે આંબેડકર bridge બન્યો ત્યારથી જ સતત વિવાદમાં છે. હલકી ગુણવત્તાના કારણે બ્રિજમાં ખાડા પડી ગયા, ત્યારે આ ગાબડાથી અકસ્માતનો ભય પણ રહેલો છે. તો હાલમાં police દ્વારા bridge પરનો વાહન વ્યવહાર બંધ કરાયો છે.
આ bridge 2014માં રેલવે અને આરએનબીના શેરિંગમાં બનાવેલો bridge છે. આ bridge સિટીના બે મુખ્ય ધોરીમાર્ગને જોડતો રસ્તો છે. આજ આ વિસ્તારમાં નેશનલ હાઈવે જે બંધનું કામકાજ ચાલુ છે, એના લીધે ભારે વાહનોની અવરજવર આ bridge ઉપર થવાના કારણે અને એક્સપાન્શન જોઈન્ટમાં બે જોઈન્ટ વચ્ચે થોડી ગેપ થઈ છે અને આ ગાબડું જે પડેલું છે એના લીધે આજે રોજ અમે આ બ્રિજને તાત્કાલિક બંધ કરી અને એની રિપેરિંગની કામગીરી તત્કાલ હાથ ધરી અને ટૂંક સમયમાં પૂર્ણ કરી દઈશું અને બ્રિજને પાછો વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે. હવે આ બ્રિજની કામગીરી જે તે વખતે કરવામાં આવેલ હતી, એ વખતે કરેલ કામગીરી પછી આ bridge અમે રિપેરિંગ અને રિસર્ફેસિંગ માટે પણ જોબ નંબર લીધેલો હતો અને રસ્તાના ટ્રાફિક અન્વયે અમે માન્ય કલેક્ટર સાહેબને જાહેરનામું આપવા માટે અરજી બી કરેલી છે.